પણ એક સવાલ લોકોના મનમાં એ પણ છે કે જીગલી અને ખજૂર બંને જુદા કેમ પડ્યા?
હેલો મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, હાલમાં ગુજરાતની અંદર એક અલગ જ માહોલ છવાઈ ગયો છે. જેમ ચૂંટણીની અંદર ભાજપ અને કોંગ્રેસ થતું હોય છે, એ જ રીતે અત્યારે ગુજરાતની અંદર કીર્તિ અને ખજૂર ચાલી રહ્યું છે. Khajur bhai એટલે કે Nitin Jani, જેને લોકો ભગવાન માને છે, તેની કીર્તિ અલગ અલગ પોલો ખોલી રહી છે. અને કીર્તિ પટેલનું કહેવું છે કે Nitin Jani એકદમ વાહિયાત માણસ છે. તો આપણે આ બંનેની વાત તો આજના વિડીયોમાં નથી કરવાના, પરંતુ કીર્તિ પટેલે પોતાના લાઈવમાં જણાવ્યું હતું કે ધવલ દોમડિયાએ ખજૂરભાઈની યુટ્યુબ ચેનલ બનાવી હતી. ત્યાં સુધી ખજૂરભાઈને કંઈ નહોતું આવડતું, પરંતુ ધવલ દોમડિયાએ જીગલી અને ખજૂર નામની ચેનલ ખજૂરભાઈને બનાવી દીધી અને ત્યારબાદ નીતિન જાનીએ Dhaval Domadiya પાસેથી એ ચેનલ ઝડપી લીધી અને ધવલ દોમડિયાને કાઢી મૂક્યા. આ વાત કીર્તિ પટેલે પોતાના લાઈવમાં કરી હતી. પરંતુ આપણે આજના આ વિડીયોમાં જાણવાના છીએ કે આ વિશે ખુદ Dhaval Domadiya શું કહે છે. જી હા મિત્રો, Dhaval Domadiya પોતાના એક ઇન્ટરવ્યૂમાં આ તમામ વાતની હકીકત જણાવે છે કે તેને યુટ્યુબ ક્યારથી શરૂ કર્યું, તેની પોતાની યુટ્યુબની પહેલી ચેનલનું નામ શું હતું, તેને જીગલી અને ખજૂર શરૂ ક્યારે કર્યું અને છોડ્યું શા માટે, એ તમામ માહિતી Dhaval Domadiya પોતાના મોઢેથી સંભળાવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે તમામ માહિતી જાણીશું કે આ કીર્તિ પટેલની વાત કેટલી સાચી છે અને કેટલી ખોટી. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવો જોઈએ કે શું કહે છે આ વિશે Dhaval Domadiya.
પહેલેથી મારી ચેનલનું નામ Dhaval Domadiya, જે મારું ઓરિજિનલ નેમ છે એ જ રાખેલું છે.
જીગલી ખજૂરવાળો એક પડાવ આવ્યો વચ્ચે, એના વિશે વાત કરશું.
આ જે મારા વિડીયોઝ ચાલતા હતા, સેલ્ફી વિડીયોઝ, એના રિલેટેડ જ એક મૂવી બનેલું, મતલબ આવું જ રહેશે કરીને, જે નીતિનભાઈએ ડાયરેક્ટ કરેલું છે. અને એની અંદર એક રોલ હતો કે એની અંદર બી એક સુરા કેરેક્ટર નામનો જ રોલ હતો કે જે ત્રણ ફ્રેન્ડ હોય એમાં એક ત્રીજા ફ્રેન્ડ તરીકે મને નીતિનભાઈએ પસંદ કર્યો હતો. એ આ વિડીયોના રિલેટેડ જ, કે એના વિડીયો જોયા હશે અને કીધું કે ભાઈ આ વિડીયોને જ આપણે કે આ મૂવીની અંદર લેવા છે, કે આ જ કેરેક્ટર આપણે નાખવું છે. તો એ મૂવી આવું જ રહેશે બન્યું અને એના પ્રમોશન માટે અમે લોકોએ સ્ટાર્ટ કર્યું હતું Jigli khajur, અને એના અમે 8થી 9 એપિસોડ જેવું બનાવ્યું હતું. અને જીગલી ખજૂર ગુજરાતની અંદર મતલબ બહુ વધારે ફેસબુકની અંદર પોપ્યુલર થયું હતું.
એ લોકોને ખબર છે કે એ પછી તો જબરજસ્ત લોકપ્રિયતા તમારી અને Nitin Jani બંનેની વધી છે. પણ એક સવાલ લોકોના મનમાં એ પણ છે કે જીગલી અને ખજૂર બંને જુદા કેમ પડ્યા?
જીગલી અને ખજૂર પતિ અને પત્ની હતા. આજકાલ ઘણો એવો ટ્રેન્ડ ચાલે છે કે પતિ પત્ની ડાયવોર્સ કરી લે છે, તો અમે બી છૂટા પડી ગયા, છૂટા છેડા લઈ લીધા.
કે છૂટાછેડા પછી એક જુદો ટ્રેન્ડ છે કે મળે તો છે જ મિત્રોની જેમ પતિ પત્ની. તમે મળો છો?
હા, ઘણીવાર મળ્યા છીએ મતલબ.